જો તમારે પણ આવી રીતે બસમાં નામ લખવું હોય તો તમારે સૌપ્રથમ પહેલાં ગેરેજમાં જવાનું. ગેરેજમાં જઈને આ ઉપર ઓપ્શન આપ્યા છે, એમાં ત્રીજા નંબરનું પેઇન્ટિંગનું લિવેરી નામનું ઓપ્શન છે, તેમાં જવાનું અને અહીંયા બ્રાઉઝ લિવેરી લખ્યું છે એમાં દબાવવાનું, એટલે તમારી ગેલેરી ખુલશે. પછી તમારે હું લિવેરી આપું તે આમાં સેટ કરવાની આવી રીતે, એટલે તમારી લિવેરી આમાં આવી જશે. અને અહીંથી અપ્લાય કરીને લગાવી દેવાનું એટલે આવી જશે. હવે તમારે લિવેરી ડાઉનલોડ કરવા માટે તમારે અહીંયા મારી ચેનલનું નામ જોઈ લેજો અને ત્યાં તમારે વિડીયોમાં જવાનું. વિડીયોમાં જઈને તમને એમાંથી જે લિવરી ગમે, જે બસ ગમે તમને, એ તમારે સિલેક્ટ કરવાનો વીડિયો. જેમ કે આ રાજા મેલડીવાળો બસ છે તે ક્લિક સિલેક્ટ કરવાનો. આમ ઓપન વીડિયો પૂરો જોજો, લાઈક કરી નાખજો અને એક કોમેન્ટ કરી નાખજો. અને અહીંયા આ ડિસ્ક્રિપ્શન ખોલશો એટલે લિંક આવશે, લિંકમાં તમે આ ક્લિક કરશો એટલે આ ફોટો ખુલશે. તમારે અહીંથી આ ડાઉનલોડ કરી લેવાનો. અને ત્યારબાદ મેં તમને બતાવ્યું કે કઈ રીતે લિવરી કરવાનું હમણાં આગળ, એ રીતે તમે કરી નાખો.